મિત્રો, આગાહીમાં મોટો બદલાવ સામે આવ્યો છે. ખાસ હવામાન ખાતા તરફથી જે નવી આગાહીઓ સામે આવી છે તેના વિશે દરેક માહિતી અને અપડેટ આપણે જાણવાની છે આ વિડીયોની અંદર. તમે બધા મિત્રો એક કહેવત સાંભળી હશે કે ઓતરા વરસે તો છોતરા કાઢે. તો મિત્રો, આ ઓતરા નક્ષત્રને લઈને આ જે લોકવાયકા છે કે ઓતરા વરસે તો છોતરા કાઢે, તેને લઈને પણ અપડેટ આપવાની છે. કારણ કે હવે આવતીકાલથી જ ઓતરા નક્ષત્રની શરૂઆત થાય છે, ઓતરા ફાલ્ગુની નક્ષત્રની શરૂઆત થાય છે. 13 તારીખથી જ મિત્રો આ નક્ષત્ર બેસવાનું છે અને આ નક્ષત્ર પૂરું થયા બાદ હાથીઓ નક્ષત્ર શરૂ થવાનું છે અને હાથીઓ નક્ષત્રની અંદર પણ મિત્રો વરસાદ ભૂક્કા કાઢતો હોય છે. તો આ દરેક નક્ષત્ર વિશે પણ મિત્રો વાત કરવાની છે. તેની સાથે સાથે હવામાન ખાતા તરફથી આગાહીમાં મોટી અપડેટ આવી છે. ખાસ કરીને બંગાળની ખાડી તરફથી જે લો પ્રેશરની સિસ્ટમ આગળ વધી હતી અને ડીપ ડિપ્રેશન આગળ વધ્યું હતું, તે મધ્ય ભારત તરફથી વધીને ખાસ ઉત્તર ભારત તરફ અત્યારે હાલ આગળ વધી ગયું છે, જેને લઈને મિત્રો ઉત્તર ગુજરાતના ગ્વાલિયર લાગુ વિસ્તારો, દિલ્હી અને ફૈઝાબાદ, અલાહાબાદ લાગુના જેટલા પણ વિસ્તારો છે, તો આ દરેક વિસ્તારો તરફ ઉત્તર પ્રદેશ, ઉત્તરાખંડ અને દિલ્હી બાજુ મિત્રો આ લો પ્રેશરની સિસ્ટમ ચાલી ગઈ છે. પરંતુ ગુજરાત ઉપર એક બીજી સિસ્ટમે રૂપ લઈ લીધું છે. આપ મિત્રો જોઈ શકો કે બંગાળની ખાડીમાં યાગી નામના વાવાઝોડાની જે સિસ્ટમ એક્ટિવેટ બની હતી તે મિત્રો અત્યારે હાલ પહોંચી ગઈ છે. તેને લઈને પણ નવી અપડેટ છે. તો અત્યારે ટૂંકમાં મિત્રો શું નવી અપડેટ છે, શું નવી માહિતી છે, તે દરેક માહિતી મિત્રો આપણે જાણવાની છે આ વિડીયોની અંદર. તો મિત્રો દરેક નક્ષત્રની પણ માહિતી જણાવીશ. તેની સાથે આગામી 3 દિવસ ગુજરાતનું હવામાન કેવું રહેશે, ક્યાં કેટલો વરસાદ પડશે તે પણ હું તમને જણાવીશ. તેની સાથે સાથે વરસાદની જે નવી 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 સિસ્ટમો રૂપ લઈ રહી છે તેના વિશે પણ આપણે ડિટેલમાં માહિતી જે છે તે મિત્રો મેળવવાની છે. તો મિત્રો આ વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો, જેથી કરીને આ દરેક માહિતી તમને મળી જાય. તેની સાથે જ તમે આ ચેનલ ઉપર પહેલીવાર આવ્યા હોય તો આ ચેનલને અચૂકપણે સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો હવે સિસ્ટમો વિશે તમને સૌથી પહેલા સમજાવી દઉં. તો મિત્રો તમે જોઈ શકો કે અત્યારે હાલ ઉત્તર ભારતની અંદર મિત્રો ભારે વરસાદની સિસ્ટમો એક્ટિવેટ બનેલી છે. અત્યારે દિલ્હી લાગુ વિસ્તારોમાં મિત્રો તમે જોઈ શકો કે વરસાદને લઈને રેડ એલર્ટની સિસ્ટમ હવામાન ખાતાએ જાહેર પાડી દીધું છે એલર્ટ. અને આ મિત્રો જે સિસ્ટમ અત્યારે દિલ્હી બાજુ વહી ગઈ છે તે સેમ ટુ સેમ સિસ્ટમ મિત્રો ગુજરાત ઉપર આવવાની હતી 13 તારીખે અને 18 સપ્ટેમ્બર સુધી ગુજરાતમાં મેઘતાંડવ મચાવવાની હતી. પરંતુ આ સિસ્ટમ મિત્રો બંગાળની ખાડીથી મિત્રો તમને જણાવી દઈએ તો આ બંગાળની ખાડીથી મિત્રો આ સિસ્ટમ અહીંયા મધ્ય ભારત સુધી પહોંચી હતી 10 તારીખ આસપાસ. ત્યાંથી મિત્રો આ ગુજરાત તરફની દિશા પણ આવવાની હતી, તે મિત્રો તેમણે કેન્સલ રાખી અને ઉપરની દિશા આ સિસ્ટમે પકડી લીધી, જેથી અત્યારે આ સિસ્ટમ ઉત્તરીય ભારતના ઉત્તર પ્રદેશ, ઉત્તરાખંડ અને દિલ્હી બાજુ જતી રહેશે, હરિયાણા બાજુ જતી રહેશે, જેથી મિત્રો ત્યાંના વિસ્તારોની અંદર અત્યારે મેઘમહેર અને કાળો કહેર જોવા મળ્યો છે. પરંતુ હવે ગુજરાતમાં શું થશે, ગુજરાતમાં કઈ નવી વરસાદની સિસ્ટમ છે તેને લઈને માહિતી અને અપડેટ જણાવું. તો મિત્રો આપ જોઈ શકો કે જે યાગી નામનું વાવાઝોડું સર્જાયું હતું, તો આ યાગી નામનું જે વાવાઝોડું હતું તે મિત્રો પેસિફિક મહાસાગરમાંથી આગળ વધીને બંગાળની ખાડીની અંદર દબાઈ ગયું હતું. પરંતુ તેને લઈને બંગાળની ખાડી અત્યારે સક્રિય બની છે અને બંગાળની ખાડીની અંદર મિત્રો તમે જોઈ શકો ડીપ ડિપ્રેશન અને લો પ્રેશર લગાતાર બનતું જોવા મળી રહ્યું છે. અને આ લો પ્રેશર મિત્રો તમે જોઈ શકો કે 15 થી 16 તારીખ આસપાસ મધ્ય ભારતની અંદર આવતું જોવા મળી રહ્યું છે અને 17 અને 18 તારીખ આસપાસ તો મિત્રો આ નક્ષત્ર એકદમ ગુજરાત ઉપર મિત્રો આ વરસાદની સિસ્ટમ આવતી જોવા મળી છે, જેને લઈને 18થી લઈને 19 તારીખ દરમિયાન મિત્રો ગુજરાતમાં ફરી એકવાર વરસાદનું જોર વધે તેવી મિત્રો પૂરેપૂરી આગાહી છે, જેના વિશે ડિટેલમાં આપણે મિત્રો વાત કરવાની છે. પરંતુ જ્યારે મિત્રો આ બંગાળની ખાડીની સિસ્ટમ આગળ વધશે ત્યારે મિત્રો તેના વિશે ડિટેલમાં વાત કરીશું. અત્યારે મિત્રો જોઈ શકો કે બંગાળની ખાડીની અંદર સિસ્ટમ બનવાની શરૂઆત થઈ ગઈ છે યાગી વાવાઝોડાને લઈને. તો મિત્રો એક સિસ્ટમ તો અત્યારે બંગાળથી ઉપર ઉત્તર ગુજરાત, ઉત્તર ભારત તરફ આગળ વધી ગઈ છે, પરંતુ બીજી જે સિસ્ટમ અત્યારે બંગાળની ખાડીમાં બની છે તે સીધે સીધી ગુજરાત ઉપર આવતી જોવા મળી છે, જેને લઈને ગુજરાતની અંદર 18થી 19 સપ્ટેમ્બરના રોજ મેઘ તાંડવ થવાની શરૂઆત થઈ જશે, જેને લઈને ગુજરાતમાં વરસાદ ભૂક્કા કાઢશે. તેની સિવાય મિત્રો અત્યારે ગુજરાતમાં કેટલી વરસાદની આગાહી છે તેના વિશે જણાવી દઉં તો મિત્રો જોઈ શકો કે અત્યારે જે બંગાળના ઉપસાગરમાં ભારે વરસાદની સિસ્ટમ બની હતી તે અત્યારે ઉત્તરીય ભારતમાં પહોંચી ગઈ છે, પરંતુ અત્યારે પણ મિત્રો તમે જોઈ શકો ઉત્તરીય ભારતની અંદર પહોંચી ગઈ હોવા છતાં તેના કેટલાક અવશેષો અને વાદળોના સિસ્ટમો જે છે તે દક્ષિણ ગુજરાત અને દક્ષિણીય સૌરાષ્ટ્રના ભાગમાં આગળ વધતા જોવા મળી રહ્યા છે. તેની સાથે મધ્ય ભારત તરફ, મધ્ય ગુજરાત તરફ પણ મિત્રો આ સિસ્ટમને લઈને જે છે તે મિત્રો સિસ્ટમ લંબાઈ રહી છે. ઉત્તર ભારતની અંદર મિત્રો આ સિસ્ટમ અત્યારે કાળો કહેર વર્તાવી રહી છે, પરંતુ તેની અસર અત્યારે જોઈ શકો મિત્રો છેક ગુજરાત સુધી પણ જોવા મળી રહી છે અને આ સિસ્ટમના થોડા ઘણા એંધાણો ગુજરાત ઉપર અત્યારે પણ ટકેલા છે, જેથી અત્યારે પણ હાલ આગામી 2 થી 3 દિવસ જે છે તે મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રના દક્ષિણીય ભાગ અને ઉત્તર ગુજરાતમાં કેટલાક ભારે વરસાદને લઈને નવી અપડેટ અને માહિતી સામે આવી છે. તેના વિશે મિત્રો હું તમને ડિટેલમાં જણાવી દઈશ કે ગુજરાતમાં કયા કયા વિસ્તારમાં કેટલો વરસાદ આજે 24 કલાક માટે જોવા મળવાનો છે. તેની પહેલા મિત્રો આપણે માહિતી મેળવી લઈએ કે ઓફિશિયલ હવામાન ખાતાની જે માહિતી છે આઈએમડી, તેના દ્વારા કેટલાક નકશાઓ બહાર પાડવામાં આવ્યા છે. તેની સાથે સાથે આવનારા ઓતરા નક્ષત્રને લઈને, ઓતરા ફાલ્ગુની નક્ષત્રને લઈને મિત્રો કેટલીક લોકવાયિકાઓ અને આગાહી જે છે તે મિત્રો નિષ્ણાંતો દ્વારા અને ઓફિશિયલ ખાતા દ્વારા બહાર પાડવામાં આવી છે. તેના વિશે શું માહિતી છે, નવું નક્ષત્ર 13 સપ્ટેમ્બરથી શરૂ થઈ રહ્યું છે, તો તેને લઈને શું અપડેટ છે, આવો મિત્રો આપણે હવે જાણી લઈએ. તો મિત્રો આ નક્ષત્રને લઈને વાત કરીએ તો અહીંયા તમે જોઈ શકો છો ખાસ આ નક્ષત્રને લઈને શું લોકવાયકા છે, શું આગાહી છે તેના વિશે જાણી લઈએ. તો આ વર્ષે મિત્રો ઓતરા નક્ષત્ર જે છે તે 2024ના સમયગાળામાં ગુજરાત રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદ લાવે તેવી સંભાવના છે. ઓતરા નક્ષત્રના સમયગાળા દરમિયાન મિત્રો રાજ્યમાં મંડાણી વરસાદની સંભાવના જોવા મળતી હોય છે અને આ વર્ષે પણ મિત્રો ઓતરા નક્ષત્રમાં સમયગાળા દરમિયાન લો પ્રેશરની સિસ્ટમો જે છે તે લગાતાર બનશે. તેની સાથે સાથે મિત્રો અંબાલાલ પટેલની નવી નકોર આગાહી સપ્ટેમ્બરમાં ઓતરા નક્ષત્રને લઈને મુશળધાર વરસાદ વરસી શકે તેવી આગાહી છે. ખાસ મિત્રો જોઈ લે તો જોઈ શકો મિત્રો સપ્ટેમ્બરમાં મોટે ભાગે વરસાદની સિસ્ટમો જે છે તે બનતી હોય છે અને અત્યારે પણ મિત્રો તેને લઈને આગાહી છે. ખાસ વાત કરીએ તો મિત્રો જોઈ શકો સપ્ટેમ્બરમાં મોટે ભાગે બંગાળની ખાડી એક્ટિવેટ બનતી હોય છે અને વધારે મજબૂત સિસ્ટમો બનતી હોય છે, ત્યારે ડીપ ડિપ્રેશન પણ ઉત્તરા નક્ષત્રમાં બની શકે.
જ્યારે મિત્રો આ વાત કરીએ તો આવી આવી મજબૂત સિસ્ટમ ગુજરાતની બાજુમાં આવે છે ત્યારે ગુજરાતના મોટા ભાગના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદનું જોર જોવા મળતું હોય છે. તેને લઈને મિત્રો અત્યારે આગાહી છે, દક્ષિણ સૌરાષ્ટ્ર તેમજ દક્ષિણ ગુજરાતના અનેક વિસ્તારોની અંદર અત્યારે હળવાથી ભારે વરસાદનું દબાણ ઓતરા નક્ષત્રની અંદર જોવા મળશે. ત્યારે સપ્ટેમ્બર મહિનાના મધ્ય ભાગથી લઈને અંતિમ દિવસો દરમિયાન મિત્રો રાજ્યના મોટા ભાગના વિસ્તારોમાં તોફાની પવનો સાથે જે છે તે મિત્રો વરસાદ જે છે તે મિત્રો નોંધાતો હોય છે તેવી હવામાન ખાતાની અપડેટ છે. અને ઉત્તરા નક્ષત્રને લઈને લોકવાયકા છે. ઉત્તરા નક્ષત્રની અંદર જનરલી મિત્રો બંગાળની ખાડી જે છે તે સક્રિય થાય છે અને બંગાળની ખાડીની અંદર અલગ અલગ ડીપ ડિપ્રેશન બને છે, જેને લઈને વરસાદ સર્જાય છે. અને અત્યારે પણ મિત્રો મેં તમને જણાવ્યું તે પ્રમાણે બંગાળની ખાડી એક્ટિવેટ થઈ છે, જેને લઈને ગુજરાત ઉપર ભારે વરસાદની આગાહી છે. વધુમાં મિત્રો આ નક્ષત્ર વિશે વાત કરીએ તો જોઈ શકો કે મોટે ભાગે ઓતરા નક્ષત્ર સપ્ટેમ્બર મહિનાના મધ્ય ભાગમાં જ આવતું હોય છે અને આ વર્ષે પણ તેવું જ છે, 13 સપ્ટેમ્બરથી શરૂ થાય છે. મિત્રો સપ્ટેમ્બર મહિનાના મધ્ય ભાગમાં ગુજરાતનું પાછલા વર્ષોનું હવામાન જોઈએ તો મોટે ભાગે ખૂબ જ ભેજવાળું હવામાન સપ્ટેમ્બર મહિનામાં નોંધાવતું હોય છે, જેને લઈને સપ્ટેમ્બર મહિનામાં ભેજનો જે પ્રમાણ વધે છે તેને લઈને વરસાદ આવે છે. ઉત્તરા નક્ષત્રમાં બપોર બાદ અવારનવાર મંડાણી નક્ષત્ર શરૂ થતા હોવાથી મંડાણી વરસાદની શક્યતા ઊભી થતી હોય છે. અને હાલ મિત્રો ટેમ્પરેચર આ દિવસોમાં વધારે રહેતું હોવાથી ભેજ વધતો હોય છે અને બપોર પછી ભારે પવન સાથે વરસાદ થતો હોય છે. ઓતરા નક્ષત્રમાં થતો વરસાદ મોટે ભાગે તોફાની વરસાદ વાળો જ જોવા મળે છે તેવી પણ મિત્રો અહીંયા અપડેટ છે. તેની સાથે સાથે મિત્રો જોઈ શકો કે ઓતરા નક્ષત્રને લઈને એક કહેવત ખૂબ જ પ્રચલિત છે, જો ઓતરા વરસે તો મિત્રો ઓતરા વરસે તો મિત્રો છોતરા કાઢે છે તેવી એક કહેવત છે. તેની સાથે સાથે ઓતરા તો ધાન ન ખાય કૂતરા એવું પણ મિત્રો એક આગાહી છે. તેને લઈને મિત્રો લોકવાયકા છે તે પ્રમાણે મિત્રો જોવાનું રહ્યું કે જો આ નક્ષત્રની અંદર ખૂબ સારો વરસાદ આવે છે તો તે વરસાદ છોતરા કાઢશે તેવી પણ આગાહી છે અને લોકવાયકા છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો ઓતરા નક્ષત્રનું જે છે તે વાહન જે છે તે હાથી હોવાથી ભારે અતિભારે વરસાદનું હવામાન ખાતું દર્શાવે છે કે હાથી જેટલું મિત્રો પાવરફુલ પ્રાણી છે તેટલું જ પાવરફુલ આ નક્ષત્ર હોય છે અને આ નક્ષત્રની અંદર તોફાની વરસાદ આવતા હોય છે. તેની સાથે મિત્રો અત્યારે હાલ ચાલુ વર્ષે મિત્રો આ નક્ષત્ર 13 સપ્ટેમ્બરથી શરૂ થઈ રહ્યું છે અને આ નક્ષત્ર જેવું પૂરું થશે ત્યારબાદ મિત્રો તરત જ જે છે તે હાથીઓ નક્ષત્ર બેસી જશે અને હાથીઓ નક્ષત્ર બેસશે ત્યારબાદ ગુજરાતમાં અતિ ભારે મેઘ તાંડવની શરૂઆત થવાની છે. તેને લઈને પણ નવી આગાહી અને અપડેટ છે. ત્યારબાદ મિત્રો માહિતી મેળવી લઈએ તો અત્યારે હવામાન ખાતા તરફથી પણ નવી માહિતી અને નકશાઓ સામે આવ્યા છે, તેના વિશે માહિતી મેળવી લઈએ તો મિત્રો તમે જોઈ શકો કે આ ઓફિશિયલ હવામાન ખાતાનો ભારત દેશનો નકશો છે અને આ નકશો શું સૂચવી રહ્યો છે તેના વિશે માહિતી મેળવીએ તો મિત્રો અહીંયા તમે જોઈ શકો કે આ નકશા પ્રમાણે વાત કરીએ તો અત્યારે હાલ ભારતની અંદર મહારાષ્ટ્રની આસપાસના વિસ્તારો જેટલા પણ રહેલા છે ત્યાં યલો એલર્ટ છે. તેની સાથે સાથે મિત્રો તમે જોઈ શકો ગુજરાતની બોર્ડરની અડીને રહેલા દરેક રાજ્યો અત્યારે હાઈ એલર્ટ ઉપર છે. મધ્યપ્રદેશની અંદર રેડ એલર્ટ છે, તેની સાથે રાજસ્થાનની અંદર ઓરેન્જ એલર્ટ છે. તો આ બંને રાજ્યો ગુજરાતની સાથે બોર્ડરને અડીને રહેલા છે. તો આ દરેક વિસ્તારોની અંદર જેમ કે અહીંયા મિત્રો મધ્યપ્રદેશમાં રેડ એલર્ટ છે તેની સીધી અસર મધ્ય ગુજરાતના દાહોદ, મહીસાગર, ખેડા, અરવલ્લી, પંચમહાલ, છોટાઉદેપુર લાગુમાં વિસ્તારોમાં પડશે. તેની સાથે અહીંયા રાજસ્થાનની અંદર જે મિત્રો ઓરેન્જ એલર્ટ છે તેની સીધી અસર મહેસાણા, બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણની અંદર મિત્રો પડવાની છે. તેમ મિત્રો તેની સાથે સાથે મિત્રો જોઈએ તો જોઈ શકો ઉત્તર પ્રદેશ અને તેની સાથે ઉત્તરાખંડની અંદર પણ હાલ અત્યારે રેડ એલર્ટ છે, હવામાન ખાતાએ સૂચવેલું છે. કારણ કે જે બંગાળની ખાડીની સિસ્ટમ એક્ટિવેટ થઈને ઉત્તર ગુજરાત, ઉત્તર ભારત તરફ ચાલી હતી તેને લઈને આ દ્રશ્યો અહીંયા દેખાઈ રહ્યા છે. ત્યારબાદ ગુજરાત વિશે વાત કરીએ તો મિત્રો જોઈ શકો આ ચાર નકશા ગુજરાતના છે હવામાન ખાતાએ બહાર પાડેલા. આ નકશો મિત્રો 12 તારીખનો છે, આ 13, આ 14 અને આ 15 તારીખના નકશા છે. સૌથી પહેલા 12 તારીખના નકશા વિશે હવામાન ખાતું શું કર્યું છે તેના વિશે જોઈ લે તો જોઈ શકો મિત્રો 12 તારીખે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે. તેના સિવાય કચ્છ અને સૌરાષ્ટ્રમાં મધ્યમ પ્રકારનો વરસાદ જોવા મળશે. આ ઘાટો લીલો કલર ભારે વરસાદ સૂચવે છે, જ્યારે હળવો લીલો કલર, પોપટી કલર જે છે તે મિત્રો અત્યારે મધ્યમ વરસાદ સૂચવે છે. તેની સાથે સાથે 13 તારીખ જોઈએ તો સમગ્ર ગુજરાત પોપટી કલરમાં છે, એટલે કે મધ્યમ વરસાદ આવશે. 14 તારીખે પણ સમગ્ર ગુજરાતમાં મધ્યમ વરસાદની આગાહી છે. ત્યારબાદ મિત્રો આજે ગુજરાતની અંદર કેટલા કેટલા વિસ્તારોમાં કેટલો વરસાદ જોવા મળશે તેને લઈને શું અપડેટ છે, આવો મિત્રો માહિતી મેળવી લઈએ. તો ખાસ મિત્રો જોઈ શકો કે આજે ગુજરાતની અંદર ઘણા બધા વિસ્તારોની અંદર પાછોતરો વરસાદ વરસતો જોવા મળી રહ્યો છે તેવી મિત્રો હવામાન ખાતાની અપડેટ છે. તેની સાથે મિત્રો ગુજરાતના કયા કયા વિસ્તારોની અંદર વરસાદ જોવા મળશે તો જોઈ શકો મિત્રો સૌરાષ્ટ્રના ભાવનગર લાગુ વિસ્તારો, અમરેલી અને ગીર સોમનાથ જિલ્લાની અંદર આગામી 24 કલાક સારો વરસાદ જોવા મળી શકે. તેની સાથે રાજકોટ અને જામનગર જિલ્લામાં પણ હવામાન ખાતાની આગાહી પ્રમાણે અહીંયા જોવા મળી શકે છે કે વાદળોનું જોર છે, જેને લઈને સારો વરસાદ જોવા મળી શકે. ત્યારબાદ ઉત્તરીય ગુજરાતના ભાગોની અંદર જોઈ શકો તો મહેસાણા, સાબરકાંઠા અને બનાસકાંઠા જિલ્લાના દરેક ગામડાઓની અંદર પણ અત્યારે વરસાદનું પ્રેશર વધતું જોવા મળ્યું છે, જેને લઈને ભારે વરસાદની આગાહી છે અને ભારે વરસાદની ગતિવિધિ છે. તેની સાથે મધ્ય ગુજરાતના ભાગોની અંદર પણ ભારે વરસાદનું એલર્ટ છે. ખાસ મધ્યપ્રદેશની બોર્ડર પાસે રહેલા વિસ્તારો છે, જેમ કે દાહોદ, ગોધરા, મહીસાગર, ખેડા, અરવલ્લી, પંચમહાલ, છોટાઉદેપુર અને કપડવંજ, બાલાસિનોર લાગુ વિસ્તારો. તો આ વિસ્તારોની અંદર પણ મિત્રો અતિ ભારે વરસાદનું જોર આજે રહેવાનું છે. તેની સાથે દક્ષિણીય ગુજરાતના વલસાડ, ડાંગ અને નવસારી લાગુ વિસ્તારોમાં પણ ભારે વરસાદ જોવા મળશે. તો મિત્રો અત્યારે હાલ ગુજરાતની અંદર જે છે તે વરાપનો માહોલ ચાલી રહ્યો છે, પરંતુ આગામી સમયમાં જેમ જેમ વરસાદની નવી સિસ્ટમો એક્ટિવેટ બનતી જશે તેના વિશે હું તમને માહિતી જણાવીને જણાવતો રહીશ કે ગુજરાતમાં હાલ હમણાં કેવું વરસાદનું એલર્ટ છે. અત્યારે મિત્રો હાલ આજની માહિતી અહીંયા પૂર્ણ કરીએ છીએ. વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો. તેની સાથે મિત્રો કોમેન્ટમાં તમારા ગામનું નામ અચૂક લખીને જણાવી દેજો કે તમે આ ગામથી કયા ગામથી આ વિડીયોને જોઈ રહ્યા છો. તેની સાથે મિત્રો જોઈ શકો બંગાળના ઉપસાગરમાં યાગી વાવાઝોડાને કારણે જેના અવશેષો પડ્યા છે તેને લઈને આ જે નવી વરસાદની સિસ્ટમ અત્યારે બનેલી છે તે લગાતાર ગુજરાતની દિશા તરફ આગળ વધશે અને 18 સપ્ટેમ્બર આસપાસ ભારે વરસાદની સિસ્ટમો બને તેવું દેખાઈ રહ્યું છે. તેના વિશે ડિટેલમાં વાત જે છે તે મિત્રો આપણે આવનારા વિડીયોની અંદર કરવાની છે. તો હાલ મિત્રો આજના વિડીયોની અંદર આટલું જ રાખીએ છીએ. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરીને તમને કોઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટમાં લખી દેજો. આ વિડીયોને તમારા મિત્રો સાથે અને ગ્રુપની અંદર વોટ્સઅપ, ફેસબુકમાં શેર કરી દેજો, જેથી દરેક લોકોને સાચી અને સચોટ માહિતી મળી શકે. આવતીકાલે મળીશું નવા સમાચાર સાથે, ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ. જય માતાજી.